કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ શ્રી રામજી મંદિર ખાતે કાંકરેજ કિસાન સંઘની મીટિંગ યોજાઈ, જેમાં નવીન કારોબારી સમિતિની રચના કરાઈ. કાંકરેજ ભારતીય કિસાન સંઘની નવીન કારોબારીની રચના કરવામાં આવી, જેમાં સતત પાંચમી વખત પ્રમુખ તરીકે વાઘાભાઈ આર પટેલની નિમણૂક કરવામાં આવતા કાંકરેજ તાલુકાના ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ અને અભિનંદનની વર્ષા. કાંકરેજ તાલુકા ભારતીય કિસાન સંઘ તેમજ ખેડૂતોની તારીખ 9/8/2024 શુક્રવારના રોજ શિહોરી ખાતે આવેલ શ્રી રામજી મંદિરમાં ભારતીય કિસાન સંઘ બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ ભગવાનભાઈ જે ચૌધરીની અધ્યક્ષ સ્થાને મળેલ, જેમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને મૂંઝવતા પ્રશ્ન જેવા કે પાણીના તળ દિન પ્રતિદિન ઊંડા જવાથી ખેડૂતોની હાલત કફોડી થઈ રહી છે, જેથી કાંકરેજ વિસ્તારમાં બનાસ નદીને સજીવન રાખી વેણ ચાલુ રાખવા તેમજ બનાસ નદીમાં ચેકડેમ બનાવવા, સુજલામ સુફલામ કેનાલ કાયમી ચાલુ રાખવા તેમજ કાંકરેજ તાલુકાના તમામ ગામોના તળાવો પાણીથી ભરવા માટેના ઠરાવો કરવામાં આવેલ અને નવીન કારોબારીની રચના કરવામાં આવી હતી. જેમાં કાંકરેજ તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ તરીકે વાઘાભાઈ રમાભાઈ પટેલની પાંચમી વખત વરણી કરવામાં આવી, તેમજ મંત્રી તરીકે દેસાઈ મફાભાઈ રામાભાઈ અને સહમંત્રી તરીકે પટેલ બાબરાભાઈ જગસીભાઈ, ઉપપ્રમુખ તરીકે વાઘાભાઈ ભેમાભાઈ પટેલ અને પ્રચાર પ્રમુખ હીરાભાઈ મેઘાભાઈ પટેલ અને યુવા પ્રમુખ અરવિંદજી જવાનજી તેમજ સભ્યોની વરણી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ડોક્ટર ભાવેશભાઈ દરજી, ગણપતભાઈ પ્રજાપતિ, અમરતભાઈ જોશી, પોપટભાઈ નાઈ તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને નવનિયુક્ત કારોબારી સમિતિના હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી, જેમાં મિટિંગની પૂર્ણાહુતિ પ્રસંગે વિવિધ પ્રકારના પ્રશ્ન અંગે સરકાર અને તંત્રના અધિકારીઓની ધ્યાન દોરવામાં આવશે.